તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગોંડલની અંદર જે અમિત ખૂંટનો જે કેસ ચાલી રહ્યો છે મિત્રો, એની અંદર મોટામાં મોટો મિત્રો ખુલાસો થયો છે અને મિત્રો એ કેસનું સાચી હકીકત સામે આવી છે મિત્રો, એ તમને હું આગળ વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, એની પહેલાં તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગોંડલના રીબડાની અંદર મિત્રો જે અત્યારે અમિત ખૂંટના નામનો જે કેસ ચાલી રહ્યો છે મિત્રો, એની અંદર મિત્રો અલગ અલગ ચર્ચાઓ સોશિયલ મીડિયાની અંદર અત્યારે બહુ વાયરલ થઈ રહી છે મિત્રો. એની સાચી હકીકત શું છે અને સાચી જવાબદાર એનું કોણ છે મિત્રો, એ પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે મિત્રો ગોંડલના રીબડાની અંદર જે આ ઘટના બની હતી ત્યારબાદ મિત્રો આ મામલો એટલો બધો વધ્યો કે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ચર્ચામાં બહુ અત્યારે ચાલેલો છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદ એક છોકરીએ અમિત ખૂંટને ફસાવી અને એવું જણાવતી હતી મિત્રો કે આ અમિત ખૂંટે મારી ઉપર બળાત્કાર કર્યો છે. ત્યારબાદ મિત્રો સૌથી મોટા સમાચાર અને સૌથી મોટો ખુલાસો તો એ જ કરવામાં આવ્યો હતો છોકરી દ્વારા કે મિત્રો છોકરી સાચું અને હકીકત સામે બોલી રહી છે કે મને મોટી જોબ અને મોટા પૈસાના કારણે હું આવું બોલી હતી ને મને મોટા પૈસા માટે ઓફર પણ કરવામાં આવી હતી. અને મિત્રો વાત કરવામાં આવે તો ત્યારબાદ અમિત ખૂંટને ન્યાય અપાવવા માટે મોટામાં મોટી રેલીઓ થવા માંડી છે અને મોટામાં મોટા નેતાઓથી લઈને મોટામાં મોટા કલાકારો પણ મિત્રો સાથ આપી રહ્યા છે અને મિત્રો ભર બજારે રેલીઓ નીકળવા લાગી છે. અને મિત્રો ત્યારબાદ વાત કરવામાં આવે તો ગોંડલ હંમેશાની માટે ચર્ચામાં રહ્યું છે અને ચર્ચામાં પણ રહેશે મિત્રો. અને અત્યારના કેસ બાદ તો ગોંડલ એટલું બધું ચર્ચામાં આવી ગયું છે કે વાત જ જવા દો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અમિત ખૂંટના ખિસ્સામાંથી એક ચીઠી પણ નીકળે છે અને ચીઠીમાં અંદર 2-4 લોકોના નામ પણ લખેલા હશે મિત્રો, એ તો તમને બધાને ખબર જ હશે.